વિડીયો ઉતારો છો મારો, આવી જાવ નહીં ભેહું.
હા, એમ.
હા.
હાલો મિત્રો, welcome to my new blog. સ્વાગત છે મિત્રો તમારું અમારા નવા બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ મિત્રો અમારા ગામની ડેમે, હરાગડિયા ડેમે આટો મારવા. જોઈ લો, અમારા ગામની ડેમ એટલી ભરાણી છે મિત્રો. આમાં ગાડી આયે મેકી દીધી પાળામાંથી, અમારી ગાડી હાલે એમ નથી, ગોરમટામાં લપટતી આવે નીકળી. તો અમે જાય છીએ ભાઈબંધની વાડીએ આટો મારવા. ગાડી આયે મેકી દીધી આપણે, ગારામાં હાલે છે નહીં પડે, તમે આગળ બે ભાઈબંધ. તો મિત્રો જોઈ શકો છો, આ અમારા ગામનું ડેમ છે, હાવ ખાલી પીડ્યું છે વરસાદ ન આવવાના કારણે. થોડાક થોડાક ભરાણા છે એટલા એટલા, બાકી તો હાવ ખાલી છે મિત્રો. તો મિત્રો આ અમારા ગામની ડેમ અવડી મોટી છે, કેટલી મોટી છે, નાનો મોટો દરિયો હોય એવું લાગે. આ વરસાદમાં અમારે ભરાઈ જતી આ આખી, એને બદલે આ હજી આયા એટલી ભરાણી છે ને થોડોક આગળ એટલું ભરાણું છે. વરસાદ નથી મોણ મિત્રો, હવે જોઈએ આ હાથીમાં સારો વરસાદ આવે ને જો ભરી દે ડેમ તો. આપણે આવી ગયા છીએ મિત્રો ભાઈબંધની વાડીએ આટો મારવા. ભાઈબંધની વાડી છે ડેમ પાસે. ખડ કેવું થઈ ગયું જો ડુંગરામાં. આ ભાઈબંધનું વણ છે, પવનમાં ઢાળી દીધું કે હે ઢાળિયા વરી છે. આ હેના રીંડોરા છે રોદડામાં. ઓહો, ભાઈબંધનું વણ ઢાળી દીધું. આમ જો વરસાદનું હાવ ઝીંડવા કેટલા આવ્યા જો. હાથી તો ભાઈ નુકસાન કરવા જ આવે. હા, આ બાકીનું વણ મસ્તનું છે.
થોડોક મોટી ઘટે છે ખાતર વાવ, મોટી ઘટે છે.
હા, પીતું એવું વણ ઉભું હે તમારે તો.
એટલે એના પૈસા
ફૂલ ને સાપુ ને એમ છે પછી.
હવે હાથી ભાઈ શાંતિ કરે ને તો કાંઈ વાંધો નથી. 60 એકરમાં કપાસ આવે, પણ એમાં ખાતર કર્યા કરે તો
હાથીનું છે હવે
ઓહો, વતન તો એવું જ છે હો.
વણ એક નંબર છે પણ.
5 મહિને હું ખેડ કરવા આવ્યો તો 500 મારવા.
હા,
5 મહિને ચા આધા તો મેરો વાળી.
હા. તો મિત્રો આવું છે આપણા ભાઈબંધનું વણ. જુઓ, ફૂકું વણ છે પાણી વીગીનું ઊભું ને લીલું સમ.
દર દર વખતે આમાં કેટલો કપાસ થાય મુકો? જો મિત્રો, ઘીહોડા ખાવા હોય તો ભાઈબંધની વાડીએ ઘીહોડા થવા મીણ્યા છે. નનકા નનકા છે.
ભાઈ એકવાર આવ્યા માંડવી ખાવા. દાદા આમ કે ગયે ગા.
તો મિત્રો, આપણે આવી ગયા છે ડેમની પાળીમાંથી આટો મારવા. વાડીમાંથી આટો મારી આવ્યા મિત્રો. આપણે આવ્યા છીએ ઓગને આટો મારવા મિત્રો.
ખાલી છે હા.
ઓગન હાવ ખાલી છે મિત્રો, વરસાદ ન આવવાના કારણે. બાકી આમાં અમે ધૂપકા મારતા બહુ. જો મિત્રો, આ ઓગન ખાલી પીડ્યું ઓણ હાવ, વરસાદ પૂરો થઈ ગયો. હા, ભલા આપણે ધૂપકા મારતા ને એટલે હાવ ખાલી પીડ્યો મિત્રો ઓણ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શીભડા ગોતવા, પણ અહીંયા આવ્યા હતા કોઠીમડાના વેલા છે મિત્રો. કોઠીંબા થઈ ગયા છે, જુઓ કોઠીંબા થઈ ગયા છે. સાયશ્રીના કોઠીંબા થઈ ગયા છે મિત્રો. કોઠીંબા ઉતાર લેતા હોય પેલા. હા, બહુ ખાધા આપણે આ વાડીએથી સીભડા. કોઠીંબાના વેલા છે મિત્રો અહીંયા. વણ નથી ભાઈ બને ચીભડા વાવ્યા, નકર તો ભાઈ બંને વાડીએ ચીભડા ખાતા બહુ બહુ ખાધા અમે ચીભડા.
ત્યાં ફોન નો વાંધો હશે ડાયરેક્ટ થઈ.
ભાગ્યા કરે ઈ ઓલો ચાલુ રહી જતું હોય ને એટલે ચાલુ રહી જાય.
હવે આગળ ઓલો વિડીયો ઓલો થઈ જાય ને પછી કાઢ નાખે, પછી નહીં જાય.
હા, હાલો મિત્રો, તો આમ જો આપણે આવી ગયા છીએ ધારમાં. હા હા, ઈ ના આવે બાકી એક નંબર મિત્રો છે. હા, ભાઈ બનાવે છે ઇન્સ્ટાગ્રામના વિડીયો. હા, જો આખો આખો વરસાદ વરસી રહ્યો છે. કેવો વ્યૂ આવે મિત્રો બાકી મસ્તનો. ધીમો ધીમો વરસાદ ચાલુ છે મિત્રો, એમાં કઈ ઘટે નહીં.
હા.
તમે મારા માથા ઉપર હાથ રાખીને આમ કહો કે હું તમારી જિંદગીમાં પેલી.
હાલો મિત્રો, તો આપણે વાડીમાંથી નીકળી ગયા છે આટો બારા. હવે જાય છે મિત્રો આપણે ઘર તરફ. વરસાદ ધીમા ધીમા સાટા ચાલુ થઈ ગયા છે.
મિત્રો, આ જગ્યા છે ને એને દીપડીયો કહેવામાં આવે છે, કારણ કે અહીંયા દીપડા રહેશે એમ કે હંધાય. તો આવડી આ જગ્યા છે ને ઈ. મિત્રો, આ પાળો છે ને સાફ કરી નાખો, નકર આમાં જંગલ હતું, તમે જાવા જેટલું જોરદાર બે બાજુ કાટ્યો હતી બાવળિયાની. આ તો હમણાં સાફ કરી નાખ્યું હતું. તો મિત્ર, આ પાણાનો ઢગલો પીડ્યો ને આની માથે પાથરતા હતા. આમ જો અલ્પા પાથરેલા રહ્યા, કારણ કે ડેમ ભરાઈ જાય તો પાળો ધોવાય નહીં. એના માથે આ ઢગલા પીડા છે મિત્રો, પાથરતા હતા. તો વરસાદ આવી ગયો તો બંધ રાખ્યું હોય. હાલો મિત્રો, તો આપણે હવે ઘરે જઈએ છીએ, પણ આમાં થોડોક ગારો છે એટલે આપણે અડધા સુધી હાલ્યા જઈએ. તો હાલ્યા જઈએ તો લહરતા જઈએ છીએ મિત્રો. ભાઈ બન આવે છે ગાડી લઈને. આમાં ગારા છે ને, ચીકણો ગારો છે, એમાં ગાડી લફરે છે. જો ગાડી લપરતી જાય મિત્રો, ચીકણો ગારો છે ને એટલા માટે. મિત્રો, આ ડેમના પાળે લગાડેલું છે, આને શું કહેવાય મિત્રો, તમને ખબર હોય તો કહેજો. મશીનનો હેન્ડલ વાળું ફેરવવાનું છે અને આયા એનું પાણી નીકળે, જો ઓલું દેખાય ને ત્યાં. એમાં મિત્રો બહુ પાણી વધી જતું હોય ને તો હેન્ડલ ચાલુ કરે ને તો પાણી નીકળી જાય ઓલા પાણીથી. એવી કાંક છે. એવડા વાવ્યા જો કોકે ખેતરમાં. તો આવી રીતના પાણા ગોઠવે છે મિત્રો આયા ડેમના પાળે. વરસાદ બીયો જાય ને ઓના બાવળિયા બાવળિયા કાપીને પાળો મોટો જબર કર્યા હતા, ડેમ જ ન ભરાણો.
3, 2, 1, go!
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઘરે. હાલો પાણી પીવા. હા મિત્રો, અમે ફરીને આવી ગયા ડેમેથી આટો મારીને ભાઈબંધની વાડીએ ગયા હતા. આને તો આગળ મેંદરી બટકું ભરી ગઈ લખણ ફોટા ક્યાં ભરી ગઈ જોઈ દેખાડે. હાલો મિત્રો, શેણા ખાવા. શેકાલા શેણા ખાઈએ છીએ મિત્રો આપણે. હાલો તમારે ખાવા હોય તો શેણા પલાળીને શેકેલા મજા મજા આવે ખાવાની મિત્રો.
મિત્રો, અમારે કાર નો ઘરે આવે.
હાલો મિત્રો, હાંસ પડી ગઈ તો અમારા આતા તો દીવાબત્તી કરી રહ્યા છે ભગવાનને મિત્રો. અને વરસાદ ચાલુ છે મિત્રો, ધીમો ધીમો જોઈ શકો છો તમે મિત્રો. વરસાદ ચાલુ છે ને આપણે જાય છે ભાઈબંધની ત્યાં બ્લોગ નાખવા.